નમસ્કાર દર્શક મિત્રો, The HB Kapadia Group of Schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે આયોજિત પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું ધવલ શાહ આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જીવવિજ્ઞાનના પ્રકરણ નંબર 5, 6 અને 7ની ચર્ચા કરીશું. તો આ જે પ્રકરણ 5, 6 અને 7નો ટોટલ ગુણભાર એ 21 ગુણનો થાય છે. તો એ 5, 6 અને 7માં તમારે બોર્ડમાં કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવી અને એમાં કયા પ્રકારના કેવી રીતે પ્રશ્નો પૂછાય છે તેની આપણે ચર્ચા કરીશું. તો પહેલાં આપણે વાત કરીશું પ્રકરણ નંબર 5, ત્યારબાદ પ્રકરણ નંબર 6 અને પછી પ્રકરણ નંબર 7ની ચર્ચા કરીશું. તો પ્રકરણ નંબર 5 માટે અહીંયા આગળ તમને ગુણભાર દર્શાવેલો છે કે વનસ્પતિમાં વૃદ્ધિ અને વિકાસ, કે જેનો ટોટલ ગુણભાર 7 ગુણ છે. અને આ વૃદ્ધિ અને વિકાસની અંદર બહુવિકલ્પિક પ્રશ્નો જે પૂછાતા હોય છે એ અત્યાર સુધી બોર્ડમાં જે રીતે પૂછાય છે એને ધ્યાનમાં રાખો તો તમને 2 ગુણના એમસીક્યુઝ દેખાતા હોય છે. એ ઉપરાંત 2 ગુણનો એક પ્રશ્ન અને 3 ગુણનો એક પ્રશ્ન, આવી રીતે ટોટલ ગુણભાર એ 7 ગુણનો થાય છે. અને આવી રીતે બોર્ડમાં બ્લુપ્રિન્ટ પ્રમાણે જે રીતે બોર્ડમાં પેપર પૂછાય છે એને ધ્યાનમાં રાખીને પ્રકરણ 5નો આ રીતનો ગુણભાર છે. તો પ્રકરણ 5ની અંદર કયા પ્રકારના અને કેવા પ્રશ્નો પૂછાય, તમને ખ્યાલ છે એ પ્રમાણે આ પ્રકરણ બહુ જ સરળ છે, બહુ જ ઇઝી છે. તો એમાં શરૂઆતમાં તમને વૃદ્ધિ અને વિકાસ, તો જનરલી કોઈ પણ વનસ્પતિમાં પ્રજનન થાય ત્યારબાદ નવી સંતતિ સર્જાય અને એનો વૃદ્ધિ અને વિકાસ થતો હોય છે. તો એ માટે વૃદ્ધિ અને વિકાસના વિવિધ પ્રકારો તમને આપેલા છે. એ પ્રમાણે પ્રાથમિક વૃદ્ધિ અને દ્વિતીય વૃદ્ધિ, પ્રાથમિક વૃદ્ધિ વનસ્પતિમાં કેવી રીતે થાય અને એવી જ રીતે વનસ્પતિમાં દ્વિતીય વૃદ્ધિ કેવી રીતે જોવા મળે છે અને એ વૃદ્ધિનું માપન કે જે વૃદ્ધિ માપન કરીએ છીએ એ માટે વૃદ્ધિ આલેખ તૈયાર થાય જે એસ આકાર અથવા સિગ્મોઇડ આલેખ પ્રકારનો હોય છે. પણ આ જે કોઈ પણ પ્રકારે વૃદ્ધિ થાય છે તો એ વૃદ્ધિમાં મુખ્યત્વે વૃદ્ધિના કેટલાક તબક્કાઓ હોય છે અને એ વૃદ્ધિના તબક્કા જે અગત્યનો પ્રશ્ન કહી શકાય કે જે મોટા ભાગે 3 ગુણનો જે એક પ્રશ્ન પૂછાતો હોય છે એમાં આ પ્રશ્ન હોવાની શક્યતા છે કે જેની અંદર મુખ્યત્વે 3 પ્રકારના તબક્કાનો સમાવેશ થાય છે. એક કોષ વિભાજન, ત્યારબાદ કોષ વિસ્તરણ અને ત્યારબાદ કોષ વિભેદન, એટલે કે જ્યાં એને નિર્માણ પ્રદેશ, વિસ્તરણ પ્રદેશ અને પરિપક્વન પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. તમારે આ ત્રણેય તબક્કાને ચોક્કસ રીતે વર્ણન કરવા જરૂરી છે અને એ તબક્કાને વર્ણનને આધારે તમને 3 ગુણ પ્રાપ્ત થશે. ત્યારબાદ વૃદ્ધિ માપન માટેની વિવિધ પદ્ધતિઓ છે. એ વૃદ્ધિ માપન માટેની વિવિધ પદ્ધતિઓની અંદર એક ચાપ વૃદ્ધિ માપન જે પદ્ધતિ છે એ અગત્યનો પ્રશ્ન ગણી શકાય. અને એના પછી એ ચાપ વૃદ્ધિ માપનની અંદર તમને જે આકૃતિ આપેલી છે એ આકૃતિ દોરવી જરૂરી છે. અને બહુ જ અગત્યના પ્રશ્નો અને મોટાભાગે બોર્ડમાં પૂછાતા હોય એવા પ્રશ્નોની અંદર વાત કરીએ તો વનસ્પતિમાં વૃદ્ધિ નિયામકો, વૃદ્ધિ નિયામકો કે જેને PGRS તરીકે ઓળખવામાં આવે છે, પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર્સ PGRS કે જે વૃદ્ધિ નિયામકો તરીકે ઓળખાય છે, જેની અંદર મુખ્યત્વે 5 વૃદ્ધિ નિયામકો છે કે જેમાં સમાવેશ થાય છે એક ઓક્ઝિન, ત્યારબાદ જિબ્રેલિન, ત્યારબાદ સાયટોકાઇનિન. એ જ રીતે એના પછી વાત કરીએ તો એબ્સિસિક એસિડ અને એના પછી ઇથિલિન. આવા 5 પ્રકારના વૃદ્ધિ નિયામકો હોય છે. આ વૃદ્ધિ નિયામક જેમાં ઓક્ઝિન, જિબ્રેલિન અને સાયટોકાઇનિન જે વૃદ્ધિ નિયામક તમને આપેલા છે, એ વૃદ્ધિ નિયામક એ સામાન્ય રીતે વનસ્પતિમાં વૃદ્ધિ પ્રેરતા અંતઃસ્ત્રાવો તરીકે કામ કરે છે. જ્યારે એબ્સિસિક એસિડ અને ઇથિલિન આ બે જે અંતઃસ્ત્રાવો અથવા વૃદ્ધિ નિયામકો છે એ સામાન્ય રીતે વનસ્પતિની વૃદ્ધિને અવરોધતા હોય છે. તો ટોટલ પાંચે પાંચ વૃદ્ધિની ક્રિયાનું નિયંત્રણ કરે છે અને જેને આપણે વૃદ્ધિ નિયામકો અથવા પીજીઆરએસ એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર્સ તરીકે ઓળખીએ છીએ. જેમાં તમને સીધા જ આ રીતે પ્રશ્ન આવી શકે કે ઓક્ઝિન વિશે વર્ણન કરો અથવા માત્ર ઓક્ઝિનની અસરો દર્શાવો અથવા જિબ્રેલિનની અસરો દર્શાવો. પણ જો ક્વેશ્ચનને થોડો ટ્વિસ્ટ કરવો હોય, થોડો ફેરવીને પૂછવો હોય તો તમને આવી રીતે પણ પૂછી શકે કે માનવ મૂત્રમાંથી અલગ તારવેલ વનસ્પતિ અંતઃસ્ત્રાવ વિશે માહિતી આપો. તો માનવ મૂત્રમાંથી અલગ તારવવામાં આવેલ અંતઃસ્ત્રાવ કે જે ઓક્ઝિન પ્રકારનો છે. એવી રીતે કોઈ ફૂગ દ્વારા કોઈ ચોક્કસ પ્રકારના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થતો હોય તેવા અંતઃસ્ત્રાવ વિશે માહિતી આપો, તો એ અંતઃસ્ત્રાવ જિબ્રેલિન કે જે જિબ્રેલા ફૂગમાંથી સ્ત્રાવ થાય છે. એવી જ રીતે સાયટોકાઇનિનમાં પણ તમને એવી રીતે પૂછી શકે કે હેરિંગ માછલીના શુક્રકોષમાંથી સૌપ્રથમ અલગ તારવવામાં આવેલ વનસ્પતિ અંતઃસ્ત્રાવ વિશે ટૂંક નોંધ લખો, તો તમારે સાયટોકાઇનિન અને એના અસરો વિશે તમારે વર્ણન કરવાનું હોય છે. ત્યારબાદ એબ્સિસિક એસિડ, જેને ટૂંકમાં એબીએ તરીકે ઓળખવામાં આવે છે, એ એબ્સિસિક એસિડ એબીએ નું વર્ણન કરો, એવી રીતે સીધો પ્રશ્ન પૂછી શકાય. અને છેલ્લે ઇથિલિન, ઇથિલિન જે સરળ એ વાયુરૂપ બાષ્પશીલ અંતઃસ્ત્રાવ છે, તો ઇથિલિન સીધું જ ન પૂછવું હોય તો તમને એ રીતે પણ પૂછી શકે છે કે સરળ બાષ્પશીલ અંતઃસ્ત્રાવ વિશે ટૂંક નોંધ લખો. તો આ જે તમને વૃદ્ધિ નિયામકોની વાત કરી, એ વૃદ્ધિ નિયામકોમાંથી મોટાભાગે બોર્ડમાં એક પ્રશ્ન હોય જ છે. તો વૃદ્ધિ નિયામકો વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ તૈયાર કરવા કે જેમાંથી એમસીક્યુ નહીં તો 2 કે 3 ગુણનો એક ક્વેશ્ચન હશે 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 એવું કહી શકાય. ત્યારબાદ વૃદ્ધિ નિયામકો ભણ્યા પછી વૃદ્ધિનું નિયમન થયા પછી એમાં બીજાંકુરણ કેવી રીતે થાય અને બીજાંકુરણ થાય અને એ પહેલાંની જે પરિસ્થિતિ છે જેને કહીએ છીએ બીજ સુષુપ્તતા. તો બીજ સુષુપ્તતા અને એના પ્રકારો વિશે તમને આપેલું છે અને બીજ સુષુપ્તતા થવાના કારણો કે કયા કારણથી બીજ સુષુપ્તતા જોવા મળે છે એ ચોક્કસ કારણો તમને બોર્ડમાં એકવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. તમે કદાચ બોર્ડના પેપર જોયા તો તમને એમાંથી માર્ગદર્શન મળશે કે કઈ રીતે એમાં પ્રશ્ન પૂછાયેલો છે. તો એ બીજ સુષુપ્તતા થવા માટેના કારણો આવી રીતે પણ પ્રશ્ન પૂછાય. એ ઉપરાંત બહુ જ અગત્યનો પ્રશ્ન કે જે બીજાંકુરણ તરીકે ઓળખાય છે. બીજાંકુરણની પ્રક્રિયાની અંદર તમને આકૃતિની અંદર બે આકૃતિઓ દર્શાવેલી છે, એક વાલનું બીજાંકુરણ અને એવી જ રીતે મકાઈનું બીજાંકુરણ.
એ વાલના બીજાંકુરણની આકૃતિ અને મકાઈના બીજાંકુરણની આકૃતિ તમે ધ્યાનથી જુઓ તો એમાં ઘણા જ નામનિર્દેશન છે અને એ નામનિર્દેશન કોઈ પર્ટિક્યુલર જગ્યાએથી જે એરો કરેલા છે એ દરેક નામનિર્દેશન ચોક્કસ રીતે કરવા જરૂરી છે. એમ કે એ આકૃતિ તમને નામનિર્દેશનવાળી આકૃતિ સ્વરૂપે બોર્ડમાં પૂછી શકે અથવા એની અંદરથી કોઈ ચોક્કસ પ્રકારનો એમસીક્યુ આવી શકે કે એ કોઈ ચોક્કસ આકૃતિ દોરેલી હોય અને એમાંથી તમને એરો કરીને પૂછ્યું હોય કે એ કે બી, તો આપેલ આકૃતિમાં એ અથવા બી શું છે, તો એ આકૃતિઓ ખાસ જોવી કે જેના નામનિર્દેશન ઘણા બધા છે અને દરેક નામનિર્દેશન કોઈ ચોક્કસ જગ્યાએથી આવે છે, તો એનું આપણે વર્ણન કરવું જરૂરી છે. ત્યારબાદ બીજ સુષુપ્તતા પત્યા પછી એના પછી બીજાંકુરણની ચર્ચા કરી અને ત્યારબાદ બીજાંકુરણ થયા પછી વનસ્પતિની અંદર એક બીજો અગત્યનો જે એક નવો સિદ્ધાંત જોવા મળે છે કે જે જરાયુજ અંકુરણ તરીકે ઓળખાય છે. એ જે નોર્મલ બીજાંકુરણ કરતાં ટોટલી ડિફરન્ટ વસ્તુ છે, એકદમ નવી જ વસ્તુ કે જેની અંદર પિતૃછોડ સાથે જ ફળ હોય અને ત્યારે જ તેનું અંકુરણ થઈ જાય છે અને પછી એ સીધી ધરીએ કાદવમાં અંદર ગુપ્યા પછી એમાંથી નવી વનસ્પતિનું નિર્માણ થાય છે. તો આવું જે અંકુરણ છે જેને અપત્ય પ્રસવી બીજાંકુરણ પણ કહી શકો છો. આ સામાન્ય રીતે મેંગ્રુવ્સ પ્રકારની વનસ્પતિ, તિવાર, રાઇઝોફોરા આવી વનસ્પતિની અંદર જોવા મળે છે. અને વનસ્પતિની અંદર પણ હલનચલન અથવા પ્રચલન સ્વરૂપે કેવી રીતે હલનચલન પ્રચલન થાય એના ઉદાહરણ આપેલા છે. એમાં તમને જે પ્રકારો આપ્યા છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રકારોના ઇંગ્લિશ નામ તમારે ઉચ્ચાર સારી રીતે તૈયાર કરજો, કેમ કે કદાચ પૂછાવાની શક્યતા છે કે એમાંથી કયા પ્રકારે એ પૂછી શકાય કે એનો કોઈ પ્રકાર છે. દાખલા તરીકે આવર્તન તો એનું કહીએ છીએ ટ્રોપિઝમ, એવી રીતે અનુકુંચન તો નેસ્ટિઝમ. તો એવા એના ચોક્કસ પ્રકારોના ઇંગ્લિશ નામ થોડા કરી લેવા સારું રહેશે કે જે એમસીક્યુમાં પૂછી શકે અથવા 2 કે 3 માર્કમાં કોઈ સીધો પ્રશ્ન આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વાત કરી પ્રકરણ નંબર 5ના કેટલાક અગત્યના મુદ્દા કે જે બોર્ડમાં તમે ધ્યાનમાં રાખશો તો તમે એની અંદર ચોક્કસ રીતે સારું પરફોર્મ કરી શકશો. તો આવી રીતે હવે અન્ય કોઈ એક પ્રકરણ 6ની ચર્ચા કરીશું, ત્યારબાદ પ્રકરણ 7. તો ત્યાં સુધી આપણે એક નાનકડો વિરામ લઈએ અને વિરામ બાદ આપણે ભણીશું પ્રકરણ નંબર 6, એનો ગુણભાર અને એના કેટલાક ચોક્કસ જરૂરી એવા મુદ્દા. નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. વિરામ પહેલાં આપણે પ્રકરણ 5ની ચર્ચા કરી અને હવે પ્રકરણ 6ની ચર્ચા કરીએ. પ્રકરણ 6 બહુ જ અગત્યનું એવું ચેપ્ટર છે, કેમ કે એમાંથી 4 માર્ક્સનો એક ક્વેશ્ચન બોર્ડમાં પૂછાતો જ હોય છે. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો તમને પ્રકરણ 6ની અંદર ગુણભાર આપેલો છે કે પ્રકરણ 6 માનવીમાં પ્રજનન, કે જેનો ટોટલ ગુણભાર 8 માર્ક્સનો છે. એમાં બહુ વૈકલ્પિક પ્રશ્નો કે જે એમસીક્યુઝ પ્રકારના પ્રશ્નો છે એ 4 ગુણના પૂછાતા હોય છે અને 4 ગુણનો એક પ્રશ્ન એટલે કે જે આપણો થિયરી પોર્શન 50 માર્ક્સનો જે છે એની અંદર 4 માર્ક્સના જે 4 ક્વેશ્ચન પૂછાતા હોય છે એની અંદર એક ક્વેશ્ચન આ ચેપ્ટરનો હોય જ છે. તમે જૂના બોર્ડના પેપર જુઓ તો એની પરથી તમને પણ માર્ગદર્શન મળશે કે 4 માર્ક્સનો એક પ્રશ્ન આ ચેપ્ટરમાંથી હોય છે.
તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 6ની અંદર આપણે થોડું ઘણું ઓવરઓલ જોઈ લઈએ તો શું છે. તો એની અંદર સામાન્ય રીતે પહેલાં જ તમને નર અને માદા બંનેના બાહ્ય લક્ષણો અને આંતરિક લક્ષણોનો તફાવત સ્વરૂપે એક ટેબલ જેવું તમને આપ્યું છે. એ ટેબલ બોર્ડમાં પણ એકવાર પૂછાઈ ગયેલું છે કે નર અને માદાના લક્ષણોનું વર્ણન કરો અથવા તફાવત સ્વરૂપે દર્શાવો. આવી રીતે પણ તમને બોર્ડમાં પૂછાયેલો પ્રશ્ન પૂછાઈ શકે છે. ત્યારબાદ એના પછી નર પ્રજનન તંત્ર અને એના બધા ભાગોનું વર્ણન કરેલું છે. એના પછી માદા પ્રજનન તંત્ર કે માદા પ્રજનન તંત્રની અંદર કયા કયા ભાગોનું સમાવેશ થાય અને એનું વર્ણન કરેલું છે. અને બહુ જ અગત્યનો પ્રશ્ન કહી શકાય એ જન્યુ જનન, કે જેની અંદર બે પ્રકારના અલગ અલગ ક્વેશ્ચન છે, એક શુક્રકોષ જનન અને બીજું અંડકોષ જનન. શુક્રકોષ જનન કે જેને આપણે શુક્રકોષના નિર્માણની પ્રક્રિયા કહીએ છીએ. તો શુક્રકોષ જનન જે પ્રક્રિયા છે એ શુક્રકોષ જનન ને મુખ્યત્વે બે તબક્કામાં વહેંચવામાં આવે છે. એમાં પહેલો તબક્કો પ્રશુક્રકોષનું નિર્માણ અને બીજું શુક્રકાયાંતરણ. શુક્રકાયાંતરણ કે જેની અંદર શુક્રકોષનો સ્વરૂપ ધારણ કરે છે. તો અહીંયા આગળ શુક્રકોષ જનનને બે તબક્કામાં વહેંચ્યા, પ્રશુક્રકોષ અને શુક્રકાયાંતરણ. તો એમાં શુક્રકોષ જનનની પ્રક્રિયા એટલે કે શુક્રકોષના નિર્માણની પ્રક્રિયા કે જે સામાન્ય રીતે નર પ્રજનન પિંડ એટલે એક પ્રકારે કહેવાય શુક્રપિંડ અથવા નર પ્રજનન અંગ શુક્રપિંડની અંદર આ પ્રક્રિયા થતી હોય છે. પણ આ પ્રક્રિયા પ્રમાણમાં થોડી જટિલ છે, કારણ કે એને મુખ્ય બે તબક્કામાં, એના પરિણામે બે તબક્કામાં વહેંચ્યા છે, એક પ્રશુક્રકોષનું નિર્માણ અને એના પછી શુક્રકાયાંતરણ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ તમને પ્રશુક્રકોષના નિર્માણનો એક ચાર્ટ સ્વરૂપે જે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલું છે એ રીતે ચાર્ટ દોરેલો છે અને એમાં મુખ્યત્વે ત્રણ તબક્કાની અંદર આ પ્રક્રિયા થતી હોય છે કે જેમાં પહેલો તબક્કો જે ગુણન, એના પછીનો બીજો તબક્કો વૃદ્ધિ અને ત્યારબાદ ત્રીજો તબક્કો જેને કહેવાય છે પરિપક્વન તબક્કો. આ ત્રણ તબક્કાને અંતે નિર્માણ થાય છે એને કહેવાય છે પ્રશુક્રકોષ. અને એના ઉપરથી તમને 4 માર્ક્સમાં આવો પ્રશ્ન પૂછી શકાય કે પ્રશુક્રકોષના નિર્માણની પ્રક્રિયાનું સવિસ્તૃત વર્ણન કરો. તો જેની અંદર તમારે ત્રણેય તબક્કાનું વર્ણન કરવું જરૂરી છે અને આ ચાર્ટ જે દોર્યો છે એ દોરવો જરૂરી છે કે જેની અંદર ખાસ જે ભૂલ થતી જોવા મળે છે કે જેમાં ગુણન તબક્કાની અંદર જેટલા પણ કોષો દર્શાવ્યા છે એ બધામાં તમે અહીંયા જુઓ તો તમને દેખાશે કે 2n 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 લખેલું છે, એટલે કે જેમાં રંગસૂત્રો જોડમાં જ જોવા મળે છે. ત્યારબાદ વૃદ્ધિ તબક્કામાં પણ 2n પ્રકારનો કોષ છે અને પરિપક્વન તબક્કો જ્યારે શરૂ થાય છે કે જેમાં વૃદ્ધિ થયા પછી કોષમાંથી રંગસૂત્રોની સંખ્યા અડધી થાય છે. તો એની થોડી ચર્ચા કરીએ કે સૌથી પહેલાં જે 2n પ્રકારનો કોષ કે જે ગુણન તબક્કામાં પ્રવેશે છે એ કોષ જનન અધિચ્છદીય કોષ છે અને એ જનન અધિચ્છદીય કોષ હંમેશા 2n પ્રકારનો જ હોય છે. આ 2n પ્રકારનો જે જનન અધિચ્છદીય કોષ છે એનું પહેલાં સમભાજન થઈને જે કોઈ પણ કોષનું નિર્માણ થાય છે જેને કહેવાય આદિ શુક્રકોષ.
હવે અહીંયા આગળ જે કોષોનું નિર્માણ થયું એ ચારે ચાર કોષો હંમેશા 2n પ્રકારના જ હોય છે, એટલે કે હજી સુધી અર્ધીકરણ શરૂ થયું નથી અને પરિણામે રંગસૂત્રો જોડમાં જ રહે છે. મનુષ્યની અંદર વાત છે એટલે મનુષ્યમાં તમને ખ્યાલ છે દરેક કોષની અંદર ટોટલ 23 જોડ રંગસૂત્રો આવેલા છે. એનો અર્થ એવો થયો કે જનન અધિચ્છદીય કોષમાં પણ 23 જોડ રંગસૂત્રો જોવા મળે અને એમાંથી સર્જાતા આદિ શુક્રકોષમાં પણ 23 જોડ રંગસૂત્રો જોવા મળે. ત્યારબાદ પ્રાથમિક પૂર્વ શુક્રકોષ એટલે કે આદિ શુક્રકોષો જે નિર્માણ થયા એનો વૃદ્ધિ થાય છે, એમાં ક્રોમેટિન મટીરિયલ અને બધાનું વૃદ્ધિ થાય અને પરિણામે પ્રાથમિક પૂર્વ શુક્રકોષનું નિર્માણ થાય છે. આ પ્રાથમિક પૂર્વ શુક્રકોષ બન્યા પછી આ પ્રાથમિક પૂર્વ શુક્રકોષ અર્ધીકરણની પ્રક્રિયામાંથી પસાર થાય અને જ્યારે પણ અર્ધીકરણની પ્રક્રિયામાંથી પસાર થાય ત્યારે રંગસૂત્રની સંખ્યા અડધી થાય છે અને પરિણામે એકમાંથી ચાર કોષોનું નિર્માણ થયું. પણ બહુ જ ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ એ છે કે આની અંદર રંગસૂત્રોની સંખ્યા અડધી થાય છે, એટલે અહીંયા વૃદ્ધિમાં 2n છે, જ્યારે પરિપક્વન તબક્કામાં NN પ્રકારનું બતાવ્યું છે. એનો અર્થ એવો થયો કે રંગસૂત્રની સંખ્યા અડધી થઈ, એટલે જે કોષ આપણે 23 જોડ રંગસૂત્રો ધરાવતો હતો એ જ કોષ જ્યારે પરિપક્વન તબક્કામાં આવે છે ત્યારે અર્ધીકરણને અંતે 23 રંગસૂત્રો ધરાવે છે. આમ પહેલા જે બે કોષો બન્યા કે જે પ્રાથમિક પૂર્વ શુક્રકોષોમાંથી નિર્માણ પામ્યા, જેને કહીએ છીએ દ્વિતીય પૂર્વ શુક્રકોષ, અને દ્વિતીય પૂર્વ શુક્રકોષ બીજા અર્ધીકરણમાંથી પસાર થવાને અંતે પ્રશુક્રકોષનું નિર્માણ કરે છે. આ રીતે જે નિર્માણ થયા એ પ્રશુક્રકોષ છે કે જેનો સીધો જ શુક્રકોષ તરીકે ઉપયોગ થઈ શકતો નથી, કેમ કે શુક્રકોષનો કોઈ ચોક્કસ આકાર હોય છે કે એમાં શીર્ષ, મધ્યભાગ, પૂંછ અથવા પૂંછડી આવી રચના જોવા મળે. તો આ પ્રશુક્રકોષને બીજા તબક્કામાંથી પસાર થવું પડે છે અને એ બીજો તબક્કો અહીંયા આગળ તમને બતાવેલો છે શુક્રકાયાંતરણ. તો શુક્રકાયાંતરણમાંથી જ્યારે પસાર થાય ત્યારે શુક્રકોષ એ કોઈ ચોક્કસ આકાર અથવા સ્વરૂપ ધારણ કરે છે, જેને કહીએ છીએ શુક્રકાયાંતરણ, કે જે શીર્ષ, મધ્યભાગ અને પૂંછ અથવા પૂંછડીનું નિર્માણ કરે છે. તો આવી રીતે તમને શુક્રકાયાંતરણ પણ પ્રશ્ન પૂછી શકાય કે જેમાં તમારે પ્રશુક્રકોષના નિર્માણ બાદના ટોપિકથી તમારે થિયરીની શરૂઆત કરવાની હોય છે. તો આ તો વાત કરી શુક્રકોષ જનન. આવી જ રીતે અંડકોષ જનનની પણ પ્રક્રિયા થતી હોય છે કે જેમાં અંડકોષ જનનની પ્રક્રિયાની અંદર વિદ્યાર્થી મિત્રો એમાં પણ આ રીતે ત્રણ તબક્કા છે, ગુણન, વૃદ્ધિ અને પરિપક્વન. પણ એમાં ખાસ એ ધ્યાનમાં રાખવું કે પરિપક્વન તબક્કામાં દ્વિતીય પૂર્વ અંડકોષ બને પછી જો એનું ફલન થાય તો અને તો જ એ બીજા અર્ધીકરણમાંથી પસાર થાય છે, ત્યાં સુધી એનું બીજું અર્ધીકરણ થતું નથી અને પછી જો ફલન થાય તો એ બીજું અર્ધીકરણ પૂરું થાય અને પછી એ પરિપક્વ અંડકોષ તરીકે ઓળખાય છે. એટલે કે ફલન થાય ત્યારે જ બીજું અર્ધીકરણ પૂરું થાય, બાકી અર્ધીકરણ ખાલી એક જ વાર થાય છે અને જે દ્વિતીય પૂર્વ અંડકોષ અને એક પ્રથમ ધ્રુવકાય તરીકે એક કોષનું નિર્માણ થાય છે.
તો આ વાત કરી અંડકોષ જનન. તો આવી રીતે શુક્રકોષ જનન, અંડકોષ જનન પણ તમને પૂછી શકે. એ જ વસ્તુ તમને તફાવતના મુદ્દા સ્વરૂપે પણ પૂછી શકે કે જો 3 માર્ક્સમાં ક્વેશ્ચન શુક્રકોષ જનન અને અંડકોષ જનનનો તફાવત આપો, તો તમારે 3 ગુણની અંદર જો આ પ્રશ્ન પૂછાય તો એની અંદર તમારે દરેક મુદ્દાનો અડધો માર્ક ગણીને 6 મુદ્દા લખવા જરૂરી બને છે. તો આ બહુ જ આ ચેપ્ટરનો અગત્યનો પ્રશ્ન હતો કે જેને શુક્રકોષ જનન અને અંડકોષ જનન તરીકે આપણે ચર્ચા કરી. ત્યારબાદ ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે કે ફલન અને ગર્ભસ્થાપનમાં કેવી રીતે લખવું. ફલન અને ગર્ભસ્થાપન જો સળંગ પૂછ્યું હોય તો તમે સળંગ વર્ણન કરી શકો છો, પણ એકલું જો તમને ગર્ભસ્થાપન, મનુષ્યમાં ગર્ભસ્થાપન સમજાવો તો તમારે ફલન વિશે કોઈ જ વર્ણન કરવાનું રહેતું નથી. અને ગર્ભસ્થાપન એમાં વિખંડનથી શરૂઆત કર્યા પછી ફલિતાંડથી વિખંડનની પ્રક્રિયા તમારે વર્ણન કરવાનું હોય અને એનું જે ગર્ભસ્થાપન થાય ત્યાં સુધી એનું વર્ણન કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, બીજું કે આ ચેપ્ટરની અંદર એક તમને ટેબલ આપેલું છે. એ ટેબલની અંદર તમને મનુષ્યનો ગર્ભ વિકાસનો ટોટલ ચાર્ટ સ્વરૂપે તમને આપેલું છે કે જેમાં પ્રથમ અઠવાડિયામાં બાળકમાં કયો વિકાસ થાય, ગર્ભમાં કયો વિકાસ થાય, ત્યારબાદ એના પછી બીજા અઠવાડિયામાં, ત્રીજા અઠવાડિયામાં, એવી રીતે ચોથા મહિનો, પાંચમો મહિનો અને નવમા દસમા મહિનાની અંદર જે જે વિકાસ થાય છે એ તમને ટેબલ સ્વરૂપે આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, એવું ધ્યાનમાં ન રાખતા કે ખાલી એ ટેબલમાંથી એમસીક્યુ જ આવે, કારણ કે તમને કોઈ પણ એક મહિનો દાખલા તરીકે તમને પૂછે કે ત્રીજા મહિનાનો ગર્ભ વિકાસ સમજાવો, તો એ રીતે પણ પ્રશ્ન પૂછી શકે, તો એ 2 માર્ક્સનો એક ક્વેશ્ચન થઈ શકે. પણ મોટાભાગે 4 માર્ક્સનો ક્વેશ્ચન આ ચેપ્ટરમાંથી પૂછાતો હોય છે, તો કોઈ પણ 2 મહિનાનો ગર્ભ વિકાસ સમજાવો એવી રીતે પણ તમને પૂછી શકે. તો આ રીતે એ ધ્યાન રાખજો કે પ્રથમ 2 મહિના જે ગર્ભ વિકાસ તરીકે ઓળખાય છે અને ત્રીજા મહિનાથી એ ભ્રૂણ વિકાસ તરીકે ઓળખાય છે. તો એ ટેબલ તૈયાર કરવું બહુ જ આવશ્યક છે. એમસીક્યુ તો એમાંથી પૂછાઈ શકે, પણ 4 માર્ક્સનો ક્વેશ્ચન પણ પૂછાવાની શક્યતા રહેલી છે. તો એ વિદ્યાર્થી મિત્રો, આ વાત કરીએ આપણે પ્રકરણ નંબર 6 કે જેની અંદર તમારા ટેબલ પર વધારે હું ભાર આપું છું, કેમ કે ઘણા વિદ્યાર્થી મિત્રો એ ટેબલ નથી કરતા, પણ એવું ન કરતા, તમે ચોક્કસ કરજો કે જે તમને આગળ પણ બોર્ડની એક્ઝામની અંદર કામ લાગે. તો આ વાત કરી આપણે ચેપ્ટર નંબર 6ની અંદર જે પૂછાય તેવા સંભવિત પ્રશ્નો, અને હવે જોઈશું અને ત્યારબાદ એની અંદર જે અગત્યના ટોપિક અથવા જે તમને કન્ફ્યુઝિંગ લાગતા ટોપિક જેની આપણે ચર્ચા કરી, એના ગુણભાર વિશે વાત કરી, તો એના આધારે તમે તૈયારી કરજો અને એવી રીતે સ્માર્ટ વર્ક કરવાથી તમે બહુ ઝડપથી સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ પ્રકરણ નંબર 6ની, અને હવે એક નાનકડો વિરામ લઈને ત્યારબાદ પ્રકરણ નંબર 7ની ચર્ચા કરીએ છીએ. ત્યાં સુધી આપણે એક નાનકડો વિરામ લઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ પ્રકરણ નંબર 5 અને 6ની આ એપિસોડમાં ચર્ચા કરી. હવે પ્રકરણ નંબર 7ની આપણે ચર્ચા કરીએ અને પ્રકરણ નંબર 7 તમને ખ્યાલ છે પ્રમાણે બહુ જ ટૂંકું ચેપ્ટર છે અને એના પ્રમાણે એનો ગુણભાર પણ એ રીતે તમને આપેલો છે કે 6 માર્ક્સમાં ક્વેશ્ચન પૂછાતા હોય છે ચેપ્ટર નંબર જે 7 છે એમાંથી. એમાં બહુ વૈકલ્પિક પ્રશ્નો કે જે એમસીક્યુઝ પ્રકારના પ્રશ્નો છે એમાં 3 ગુણના અને 3 ગુણનો એક પ્રશ્ન પૂછાતો હોઈ શકે. હવે એની અંદર વિદ્યાર્થી મિત્રો, આગળના જે તમને ટોપિક્સ આપેલા છે એમાં તમને ખ્યાલ છે કે પ્રમાણમાં બહુ જ સરળ ટોપિક છે, પણ આની અંદર પણ પ્રકરણ નંબર 6માં આપણે જેમ વાત કરી એ જ પ્રકારે એક ટેબલ આપેલું છે કે જે ચોક્કસ પ્રકારના જનીનિક, જે પ્રકારે આપણે વાત કરી કે જન્યુઓ જે ભાગ લે છે ફલનમાં, પણ એના લીધે ફલનને પરિણામે કેટલાક એવા જાતીય રોગો છે કે જે થઈ શકે છે અને એ જાતીય રોગો જે આપેલા છે એનું એક ટેબલ તમને પાઠ્યપુસ્તકમાં આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, એ જે જાતીય રોગોની અંદર ચર્ચા કરી છે ટેબલમાં, એમાં તમે ખાસ કરીને એ રીતે તૈયાર કરજો કે જેની અંદર બેક્ટેરિયાથી થતા રોગો કયા છે તો એ રીતે તૈયાર કરો, પછી વાયરસથી થતા રોગ કયા છે એને અલગ પાડો અને પ્રજીવથી થતા રોગ કયા છે એને અલગ કરો. આવી રીતે બેક્ટેરિયા, વાયરસ, પ્રજીવથી થતા રોગોને અલગ અલગ વ્યવસ્થિત રીતે વહેંચી દેશો અને પછી એના લક્ષણો તૈયાર કરશો તો તમને આ ટેબલ તૈયાર કરવામાં બહુ સરળતા રહેશે. બોર્ડમાં એકવાર એમસીક્યુમાં આ જ ટેબલમાંથી પૂછાયેલો સવાલ એ રીતનો છે કે તેમાં રોગોના નામ લખેલા, કે જે કોલમ પ્રકારનો પ્રશ્ન આપણે કહીએ છીએ કે કોલમ 1માં રોગોના નામ હતા અને કોલમ 2ની અંદર એના લક્ષણો હતા, તો તમને એની અંદર એ રીતે પૂછી શકે કે કોલમ 1 અને 2ને મિક્સ કેવી રીતે કરવું અને એને આધારે તમને વિકલ્પો આપ્યા હતા. આ ઉપરાંત એના જે કોઈ પણ આવી જાતીય રોગો છે તો એનું નિદાન અને એની માટેની કેવી પદ્ધતિ છે કે તમે કેવી રીતે એને શોધી શકો, તો એના માટેની વિવિધ પદ્ધતિઓમાં એક તમને કીધેલું છે ELISA, enzyme linked immuno absorbent assay, કે જે તમે આગળ પણ ભણી ગયા કે એડ્સ જેવા રોગોની એક પ્રકારની નિદાન માટેની કસોટી છે. એવી જ રીતે PCR, polymerized chain reaction, કે જેની મદદથી તમે કોઈ ચોક્કસ ડીએનએના ટુકડા અથવા કોઈ ચોક્કસ સૂક્ષ્મજીવના ટુકડાને પ્રલંબિત કરીને એનો અભ્યાસ કરીને તમે એની નિદાન કરી શકો છો. તો આવું બધું તમને આ પ્રકરણની અંદર આપેલું છે અને એની અંદર પ્રકરણમાં બહુ જ અગત્યનો ટોપિક જે તમારે છેલ્લા પાના ઉપર આપેલું છે એ પ્રમાણે અફળદ્રુપતા અને એની અંદર જ તમને વર્ણન કરેલું છે એમનિયોટિક ફ્લુઇડ ટેસ્ટ AFT, કે ગર્ભજળ કસોટી, કે બાળક જન્મે એ પહેલાં આપણે જાણી શકીએ કે બાળકમાં કોઈ જનીનિક ખામી છે કે નથી અથવા ભવિષ્યમાં એને કોઈ જનીનિક ખામી થવાની છે કે નથી થવાની એની પણ જાણકારી મળી શકે છે અને એને કહેવાય ગર્ભજળ કસોટી અથવા એમનિયોટિક ફ્લુઇડ ટેસ્ટ. અને એ ઉપરાંત રંગસૂત્રોની સંખ્યાને આધારે જે કોઈ પણ જનીનિક અથવા રંગસૂત્રોની સંખ્યામાં કોઈ ખામીના લીધે કોઈ ચોક્કસ પ્રકારના વારસાગત રોગો જોવા મળે છે એના વિશે પણ આપણને જાણકારી મળશે.
એ ઉપરાંત અફળદ્રુપતા, કે જે દંપતી એવા છે કે જેમને બાળકો નથી થતા, તો એ જેને આપણે સાદી ભાષામાં ટેસ્ટ ટ્યુબ બેબી કહીએ છીએ, જેને ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન તરીકે ઓળખીએ છીએ અને એની વિવિધ પદ્ધતિ આપેલી છે, જીફ્ટ, ગિફ્ટ, આ બધા જે ટોપિક છે એ બોર્ડમાં પૂછવાની શક્યતા વધારે છે અને એ તમને ખ્યાલ છે પ્રમાણે આ બહુ જ સરળ ટોપિક છે. તો આ જે વાત કરી વિદ્યાર્થી મિત્રો, એ પ્રકરણ નંબર 7ની અંદર જે અગત્યના જે પ્રશ્નો અને જે તમારે કેવી રીતે તૈયાર કરવા અને કેવી રીતે લખવા, તો પ્રમાણમાં ચેપ્ટર બહુ ઇઝી છે એટલે આ તો તમને બહુ ઝડપથી ખ્યાલ આવશે. હવે વાત કરીએ છીએ કેટલાક પ્રકરણ નંબર 5, 6, 7માં પૂછાય તેવા સંભવિત પ્રશ્નો કે જે બોર્ડમાં પૂછાઈ શકે એમ છે. તો અહીંયા પ્રકરણ 5 આપણે આગળ વાત કરી પ્રમાણે કે જેનો ગુણભાર 7 માર્ક્સનો છે, એની અંદર સંભવિત જે પ્રશ્નો છે તો એની અંદર પ્રચલન રૂપ હલનચલન સમજાવો. તો વનસ્પતિની અંદર જે રીતે પ્રચલન રૂપ હલનચલન એટલે કે જે વનસ્પતિમાં હલનચલન જોવા મળે છે તેમાં બે પ્રકારોમાં આપણે વર્ણન કરેલા છે, એક વળાંકરૂપ હલનચલન અને બીજું પ્રચલનરૂપ હલનચલન. તો એ રીતે પ્રશ્ન પૂછાઈ શકે. ત્યારબાદ વર્ણન કરો ABA. તો આપણે હમણાં વાત કરી આ જ એપિસોડમાં કે એબ્સિસિક એસિડ સીધું જ એવી રીતે ના પૂછે, તો એનું શોર્ટ ફોર્મ ABA એવી રીતે લખીને તમને બોર્ડમાં પૂછી શકે કે ABAનું વર્ણન કરો અથવા ABAની માત્ર અસરો દર્શાવો, તો એ રીતે પણ 2 માર્ક્સમાં એક ક્વેશ્ચન બની શકે છે. ત્યારબાદ સવિસ્તૃત રીતે સમજાવો પ્રકાશ અવધિ. અવધિ એટલે તમને ખ્યાલ છે કોઈ ચોક્કસ સમયગાળો અને પ્રકાશ અવધિ એટલે પ્રકાશના કોઈ ચોક્કસ સમયગાળાને આધારે વનસ્પતિને આપણે અલગ અલગ પ્રકારે વહેંચીએ છીએ, જે તમારા પાઠ્યપુસ્તકમાં આપ્યું છે એ પ્રમાણે કે દીર્ઘ દિવસી, લઘુ દિવસી અને તટસ્થ દિવસી વનસ્પતિ. તો આ જે દીર્ઘ દિવસી, લઘુ દિવસી અને તટસ્થ દિવસી વનસ્પતિઓ છે એના ઉદાહરણ સાથે તમારા પાઠ્યપુસ્તકમાં જે જે મુદ્દા વર્ણન કર્યા છે એ મુદ્દા તમારે વર્ણન કરવા જરૂરી છે અને એ રીતે તમારે આ ટોપિક લખવાનો રહેશે પ્રકાશ અવધિ. ત્યારબાદ જરાયુજ અંકુરણ, જેમાં આપણે વાત કરી બીજા અંકુરણ કે બીજા અંકુરણ થાય પછી જરાયુજ અંકુરણ એનો જ એક પ્રકાર છે, પણ જેમાં જનરલી આ અંકુરણ વનસ્પતિ જ્યારે એમાં રહેલું ફળ વનસ્પતિની શાખા ઉપર જ હોય ત્યારે જ એનું અંકુરણ થતું હોય છે અને એના આધારે જરાયુજ અંકુરણ વિશે તમને માહિતી આપેલી છે. ત્યારબાદ સવિસ્તૃત વર્ણન કરો વળાંકરૂપ હલનચલન, જે પ્રચલનરૂપ હલનચલન છે એવો જ એક અન્ય પ્રકાર છે વળાંકરૂપ હલનચલન. આ પણ 2 થી 3 માર્ક્સમાં અલગ અલગ ટુકડા કરીને સવાલ પૂછી શકાય તે રીતનો છે. બીજ સુષુપ્તતાના પ્રકારો, તો આપણે આગળ વાત કરી કે બીજ સુષુપ્તતા થવાના કારણો બોર્ડમાં પૂછાઈ ગયેલો સવાલ છે. તો આવી રીતે તમને કદાચ આવો પણ પ્રશ્ન પૂછી શકે કે બીજ સુષુપ્તતાના પ્રકારોનું વર્ણન કરો. તો તમને જે જે અલગ અલગ પ્રકારો આપેલા છે એ બીજ સુષુપ્તતાના અલગ અલગ અંતર્જન્ય, બાહ્યજન્ય, એકરૂપ, આ બધા જે પ્રકારો છે એ પ્રકારોનું તમારે વર્ણન કરવાનું છે. એના અંદર પણ પેટા પ્રકારો છે એનું પણ તમારે વર્ણન કરવાનું રહે અને એમાંથી કોઈ ટુકડો પૂછીને પણ તમને 2 માર્ક્સમાં કોઈ ક્વેશ્ચન પૂછી શકે છે. તો આ જે વાત કરીએ પ્રકરણ નંબર 5ના કેટલાક સંભવિત પ્રશ્નોની. હવે વાત કરીએ છીએ પ્રકરણ નંબર 6.
કે જેનો ટોટલ ગુણભાર આપણે વાત કરી તે પ્રમાણે 8 માર્ક્સનો છે. એમાં અંડકોષ જનન વિશે વર્ણન કરો. તો અંડકોષ જનન જે તબક્કો છે એની અંદર પહેલાં તમારે આગળ વાત કરી એ પ્રમાણે ગુણન, એ જ રીતે વૃદ્ધિ અને પરિપક્વન તબક્કાનું વર્ણન કરવાનું છે. એવી રીતે ઋતુચક્ર જે પણ અગત્યનો પ્રશ્ન કહી શકાય, પ્રશુક્રકોષનું નિર્માણ જે આપણે વાત કરીએ આજે જ લેક્ચરની અંદર. એવી રીતે ચેપ્ટર નંબર 7ની અંદર 6 માર્ક્સના જે ક્વેશ્ચન પૂછાતા હોય છે એમાં આઈયુડીએસ, ઇન્ટ્રા યુટેરાઇન ડિવાઇસીસની અંદર જે આપણે એક પ્રકારે કહીએ છીએ કે એની અંદર કોપરટી કે જે બધા પ્રકારો તમને આપેલા છે એનું વર્ણન કરવાનું. વ્યંધીકરણની આકૃતિ સહ માહિતી આપો અથવા વ્યંધીકરણ આકૃતિ સહ સમજાવો, જેમાં પુરુષ નસબંધી અને સ્ત્રી નસબંધી જે આકૃતિ સાથે તમારે તૈયાર કરવું જરૂરી છે. ત્યારબાદ સવિસ્તૃત વર્ણન કરો એસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનિક, જેને કહેવાય એઆરટી, સહાયક પ્રજનન પદ્ધતિઓ કે જેની મદદથી બાળકને ધારણ કરવામાં મદદરૂપ થાય. એવી જ રીતે સવિસ્તૃત વર્ણન કરો એમટીપી, કે જેમાં પ્રેરિત ગર્ભપાત અને એ પ્રેરિત ગર્ભપાતની જે પદ્ધતિ અને કયા કારણોથી એમટીપી કરવામાં આવે છે, વિશ્વમાં કેટલી એમપીટી થાય છે એનું તમારે વર્ણન કરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે હતું એ બોર્ડમાં કેટલાક પૂછાઈ શકે તેવા પ્રકરણ નંબર 5, 6, 7ના કેટલાક સંભવિત પ્રશ્નો કે જે તમે ચોક્કસ કરજો અને જે તમને બોર્ડની પરીક્ષામાં 100% હેલ્પફુલ રહેશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, અમારો આ કાર્યક્રમ pass thavanu panchamrut જોતા રહો અને એના ઉપરથી તમને ચોક્કસ ગાઈડન્સ મળશે અને હવે પછીના આપણા આ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં અન્ય કેટલાક પ્રકરણોની ચર્ચા કરીશું. ત્યાં સુધી નમસ્કાર.